હિલ સ્ટેશનની ઠંડી હવા અને કુદરતનો અનુભવતો આનંદ, એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરીશું. કુદરતની ગોદમાં વિહાર કરવાનો એક અનોખો અનુભવ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. હિલ સ્ટેશનની અદભુત સુંદરતા, પહાડો વચ્ચે ઠંડી હવા, ધુમ્મસથી ઘેરાયેલી વાદીઓ, ઝરણાઓનો મીઠો અવાજ અને હરિયાળીનું મનમોહક દૃશ્ય — દરેક ક્ષણે દિલ જીતી લે અને શાંતિ આપી લે. આ વિડીયોમાં અમે તમને લઈ જઈશું એક એવી સફરે કે જ્યાં સમય થંભી જાય છે. હરિયાળીથી ઘેરાયેલા રસ્તાઓ, કુદરતી નજારાઓ, પર્વતોની ઊંચાઈએથી દેખાતી વાદીઓ અને પક્ષીઓની ચહક સાથેનો આનંદમય માહોલ. હિલ સ્ટેશન એ માત્ર પ્રવાસનું સ્થળ નથી — એ મનને શાંતિ આપતી એક કુદરતી થેરાપી છે. આ વિડીયો દ્વારા અમે આપને પ્રેરણા આપવાનો પ્રયત્ન કરીશું કે આપણે પણ ક્યારેક કુદરત સાથે સમય વિતાવવો જોઈએ, શહેરના હલ્લાબોલથી દૂર જઈને થોડી શાંતિ શોધવી જોઈએ. તો જો આપણે લોકો કુદરતી પ્રવાસ અને શાંતિ માણવા માંગતા હોય તો આવા હિલ સ્ટેશનની નજીક થોડા સમય પસાર કરવો જોઈએ. તો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.